જળ સંકટ મામલે દિલ્હી ભાજપ દ્વારા 14 જેટલા સ્થળોએ માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. દિલ્હી જળ સંકટ મામલે દિલ્હી ભાજપે 14 જેટલા સ્થળોએ માટલા ફોડીને વિરોધ કર્યો છે. આ દરમિયાન ભાજપાના કાર્યકરોએ દિલ્હીના છતરપુર સ્થિત જળ બોર્ડ ઓફિસમાં તોડફોડ કરી હતી. ઓફિસમાં માટલા ફેંકીને કાચ તોડી નાખ્યા હતા અને હાલમાં કોઈને ઈજા થઈ હોવાની માહિતી મળી નથી. તો બીજી તરફ માટલા ફોડવાનો વિરોધ કરી રહેલા નવી દિલ્હી સીટના બીજેપી સાંસદ બાંસુરી સ્વરાજે કહ્યું, દિલ્હીમાં પાણીની સમસ્યા કુદરતી સમસ્યા નથી, આ આપ દ્વારા સર્જાયેલી સમસ્યા છે. દિલ્હીમાં પૂરતું પાણી છે. હરિયાણા પણ વધુ પાણી છોડી રહ્યું છે. 10 વર્ષમાં આપે દિલ્હી જળ બોર્ડને 600 કરોડ રૂપિયાના નફામાંથી 73,000 કરોડ રૂપિયાના નુકસાનમાં લાવી દીધું છે. બીજેપી અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ કહ્યું કે દિલ્હીમાં પાણીની તંગી માટે જો કોઈ જવાબદાર છે તો તે સીએમ અરવિંદ કેજરીવાલ છે. દિલ્હીમાં પાણીનો સંગ્રહ કરવાની જગ્યા છે. હરિયાણા પણ તેની ક્ષમતા કરતાં વધુ પાણી આપી રહ્યું છે. પાણીની ચોરી અને બગાડ આ અછતનું મૂળ કારણ છે.